Valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા નારવડ ગામે એક મકાનમાં આગ લાગી છે. ગઈકાલના રોજ બપોરે 1 વાગ્યાના સમયે નારવડના કપરાડાથી વલસાડ તુલસી રામભાઈ સોમાભાઈ વસાવાના ઘરે આગ લાગવાથી અનાજ, ડોક્યુમેન્ટ, ઘરવખરીનો સામાન પણ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો છે. એ અગાઉ કપરાડાના બોરવડા ગામે એક જ મકાનમાં આગ લાગતા મકાન બળીને ખાખ થઈ ગયું છે.
ફરી એક વખતે આગ લાગવાની ઘટના કપરાડા તાલુકાના નારવડ ગામે બની છે, જ્યારે Divyang Newsની ટીમ અહીંયા ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે અને અહીંના જે ઘરના વ્યક્તિઓ છે અને ગામના સ્થાનિક લોકો છે એ લોકો જોડે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ તમામ ઘટના કેવી રીતના બની અને એના વિશે આપણે આ છે આપણા સાથે ભાઈ, એમના સાથે જ વાત કરીએ. ભાઈ, આપણું શું નામ છે?
લક્ષ્મણભાઈ વસાવા.
આ ઘટના કઈ રીતના બની?
ઘટના લગભગ બપોરના 1થી 2 વાગ્યાની ટાઈમમાં થઈ ને એના પહેલાં મેં 11-12 વાગે જે વાટો મારીને નીકળી ગયો હતો ઘરથી બહાર કશે ને ત્યાર પછી અહીંયા આગ લાગી. એ આજુબાજુમાં કચરો થોડો હતો ને ઉપરના એક પેલા ખેતરની અંદર પેલું આદર બનાવેલો, એને એમાં કદાચ એ હળગાવીને દીધો હોય એટલે એના લીધે આવી રહ્યો હોય ને.
આ ઘટના બની આગની તે વખતે અહીંયા ઘરે કેટલા માણસો હાજર હતા?
હા, ઘરે કોઈ હાજર નહીં હતું. બાજુમાં પેલી અમારી મોટી મમ્મી છે, એ લોકોને પોયરા બે ત્રણ હતા.
શું તમારી માંગ છે સરકાર પાસે?
સરકાર પાસે તો કાંઈ માંગણી કે અમારી જે નુકસાની થઈ છે તેની પૂરેપૂરી જલ્દી ભરપાઈ જેવી કરી આપતા હોય ને અમને જે સહારો મળે એ જ માંગશે, બીજું કાંઈ નહીં.
અને આ આગ દરમિયાન શું શું તમને કઈ નુકસાન થયું છે?
નુકસાનની અંદર બધું મતલબ ફર્નિચર કે શાકનું બધું સામાન, સાધન સામગ્રી ને અનાજ, પાણી ને બિયારણ વગેરે હતું. અંદર બધું ફર્નિચર હતું થોડું ઘણું, તે બધું બળી ગયું છે બધું. ને
આ ઘટના અંગે કોઈક તમે ઉપલા અધિકારીઓને જાણ કરી છે તમારા દ્વારા?
હા, ગઈકાલે મતલબ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત એ બધા આવેલા હતા અને નોટિસ કરી ગયા, બધું લિસ્ટ તૈયાર કરીને બધું કમ્પ્લીટ કરી ગયા છે. એ લોકોએ આશ્વાસન આપ્યું છે કે અમે જે જે જરૂરિયાત પ્રમાણે સાધન સામગ્રી આપશું એવી કંઈ માહિતી લઈ ગયા છે એ લોકો.
બરાબર. આપણું શું નામ છે?
રતનભાઈ.
આ ઘટના અંગે તમને શું જાણકારી છે?
આ ઘટના અંગે તો અમને આ લક્ષ્મણભાઈએ કીધું કે હવે આવી ઘટના બની છે, ઘર બળી ગયું છે, તો અમે અહીંયા આવ્યા સ્થળ પર, તો જાણ થતાં કે બાજુમાં આદર બાળેલો હતો અને એના દ્વારા જે આગ લાગી છે ઘરમાં, એમાં તમામ ઘરમાં જે લાકડા, સાગી લાકડા હતા એ પણ બળી ગયા ઉપરાંત જે અનાજ હતું કે ઘરમાં જે કંઈ હતું એ બધું જ બળી ગયું, કંઈ પણ કાઢી બચાવી શક્યા નહીં. તો એના માટે આજે એમને અત્યારે હાલમાં કંઈક પણ સહારો નથી. ખાવાનું અનાજ જે પણ હતું એ પણ બળી ગયેલું જ છે. તો આપણી એ જ માંગ છે કે આ લક્ષ્મણભાઈનો જે ઘર પરિવાર છે અત્યારે એ ખૂબ જ દુઃખમાં છે, તો એમને વહેલી તકે પ્રશાસન તરફથી, સરકાર તરફથી જે કંઈ મદદ મળે એ વહેલી તકે મદદ મળે, એમને સહારો મળે, એ જ અમારી માંગ છે.
તમને ખબર હોય તો આપણે બુરવડ ગામમાં પણ આ ઘટના બની હતી, જ્યાં પણ જે આપણે સ્થાનિક આદિવાસી સમાજના જે અગ્રણીઓ ખરા એ દ્વારા એ લોકોને મદદ કરવામાં હતી.
હા,
તો તમારી શું માંગ છે, એવી કંઈક માંગ વિશે?
હા, બુરવડ ગામે પણ આવી જ ઘટના બની હતી. ત્યાં પણ આપણા આદિવાસી સમાજના અગ્રણીઓ જે કંઈ હતા એ લોકોએ ત્યાં તેમના જેમ મતલબ કે જેમનું ઘર બળી ગયેલું હતું એમને મદદ પૂરી પાડવામાં આવી. એવી અમે પણ આ કપરાડા તાલુકાના જે કંઈ આપણા આદિવાસી જે વડીલો હોય, જે પણ કંઈક આપવા માગતા, મદદ કરવા માગતા હોય, એમને અમારી અપીલ છે, નમ્ર વિનંતી છે કે આ લક્ષ્મણભાઈ તુલસીરામભાઈ વસાવાને
ગામ કયું?
નારવડ ફળિયું ધૂળીચી માળી, એમનું જે ઘર બળી ગયું છે એમને મદદ કરે એવી અમે વિનંતી કરીએ છીએ.
ફળિયું. તો આ હતા એમના ઘરના પરિવારો, જેમનું સ્પષ્ટપણે કહેવું છે કે એ લોકોને કોઈક સરકાર દ્વારા કંઈક મદદ કરવામાં આવે જલ્દીથી જલ્દી, કારણ કે હાલ એ લોકો ઘર વિહોણા થઈ ગયા છે. એમનું તમામ અનાજ પાણી અને કપડાં વગેરે એમ તમામ વસ્તુઓ બળીને ખાખ બની ગઈ છે, જેથી કરીને એ લોકોની સરકાર પાસે માંગ છે અને અપેક્ષા છે કે સરકાર એ લોકોના કામ ફટાફટ કરી આપે અને એમને મદદરૂપ પડે. Divyang News, Manoj Dalvi, Valsad.